અંગદાનથી અમર બન્યું જીવન. રીટાબેન કોરાટના અંગદાનથી પાંચ લોકોને મળ્યું જ નવજીવન. સુરત, માનવતા અને સમાજ સેવાની ઉત્તમ ભાવનાનું ઉદાહરણ. સુરત ખાતે એક મહત્વપૂર્ણ અંગદાન સફળતાપૂર્વક સંપન્ન થયું. અંગદાતા શ્રી રીટાબેન હરેશભાઈ કોરાટ, ઉંમર પિસ્તાલીસ વર્ષ, રહેવાસી અઢાર, રામવાટિકા સોસાયટી, વેલંજા, સુરત, મૂળ વતન જેતપુર, જિલ્લો રાજકોટ દ્વારા કરાયેલ અંગદાનના કારણે કુલ પાંચ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળ્યું છે. પ્રાપ્ત વિગત મુજબ, તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે આશરે ત્રણ ત્રીસ વાગે રીટાબેન કોરાટે પોતાના દીકરા રાજ હરેશભાઈ કોરાટને ફોન કરી તબિયત બરાબર ન લાગતી હોવાનું જણાવતા તેઓને ઘરે આવવા કહ્યું હતું. દીકરો ઘરે પહોંચ્યો ત્યારે રીટાબેનને વોમિટ થતી હતી તેમજ શરીરમાં ભારે કમજોરી જણાતી હતી. તાત્કાલિક તેમને નજીકના દવાખાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી ડોક્ટરે વધુ સારવાર માટે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં જવાની સલાહ આપી હતી. ડાયમંડ હોસ્પિટલમાં જરૂરી તપાસ કર્યા બાદ ડોક્ટર દીપેશ કક્કડ અને ડોક્ટર શ્રીઓની ટીમ દ્વારા દર્દીને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ ગંભીર ક્ષણે પરિવારના હરેશભાઈ કોરાટ, રાજ કોરાટ, રાજવી કોરાટ, કૌશિકભાઈ કોરાટ, કેશવલાલ ભુવા, વિપુલભાઈ ભુવા, દિનેશભાઈ અભંગી, કિશોરભાઈ રીબડિયા દ્વારા માનવતાપૂર્ણ અને સાહસિક અંગદાન માટે નિર્ણય લેવા માટે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો. કોરાટ પરિવારને અંગદાનની સમજ આપવામાં આવતા તેઓએ અંગદાન કરવા માટેની સંમતિ આપી હતી. પરિવારના સભ્યોની સંમતિ મળતા તેઓનું સોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ, જે અંતર્ગત આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ દ્વારા લીવર અને બંને કિડની સ્વીકારવામાં આવ્યા તેમજ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા બંને ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. રીટાબેન કોરાટના અંગદાનથી કુલ પાંચ દર્દીઓને નવજીવન મળ્યું છે. રીટાબેન કોરાટના પરિવારજનોએ દુઃખની ઘડીમાં પણ સમાજ હિતનો વિચાર કરીને જે મહાન નિર્ણય લીધો છે તે સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. અંગદાન એ મૃત્યુ પછી પણ જીવત જીવન જીવતું રાખવાની સર્વોચ્ચ સેવા છે અને વધુમાં વધુ લોકો આ વિષયમાં જાગૃત થાય તે સમયની સૌથી મોટી જરૂરિયાત છે. અંગદાનની સમગ્ર પ્રક્રિયામાં ડાયમંડ હોસ્પિટલના ચેરમેન સીપી વાનાણી, શ્રી દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી, એડમિન ડોક્ટર હરેશ પાગડા સાહેબ, ડોક્ટર દીપેશ કક્કડ તથા સમગ્ર હોસ્પિટલ પરિવાર અને જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના શ્રી પીએમ ગોંડલિયા, શ્રી વિપુલભાઈ તળાવિયા, શ્રી જસવીનભાઈ કુંજડિયા, ડોક્ટર નિલેશભાઈ કાછડિયા, બિપિનભાઈ તળાવિયા, નીતિનભાઈ ધામેલિયા, લક્ષ્મણભાઈ કોરાટ, સાગર કોરાટ, અભિષેક સોનાણી, આશીષ સાવલિયા, સ્મિત ઠુમર, પાર્થ કોરાટ સહિત ટીમ જીવનદીપ સભ્યોએ મહેનત કરી હતી. વધુમાં વિપુલ તળાવિયાએ જણાવ્યું હતું કે ડાયમંડ હોસ્પિટલ અને ટીમ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસોથી કોરાટ પરિવારના સ્વજનનું ઓગણત્રીસમું સફળ અંગદાન થયું છે. રિપોર્ટર પ્રજ્ઞેશ હિરપરા.